ચાલો આજે ભારતની મેડટેક ઉદ્યોગમાં ઊંડે જઈએ. આ એક રસપ્રદ જગ્યા છે અને તેમાં ઘણો પોટેન્શિયલ છે. વિશ્લેષકો ઉત્સાહથી ભરેલા છે, બજારનું વર્તમાન $12 બિલિયનથી 2030 સુધીમાં આશ્ચર્યજનક $50 બિલિયન સુધી વધવાની આગાહી કરી રહ્યા છે. આ એક મોટો ઉછાળો છે અને આ વૃદ્ધિને કઈ વસ્તુઓ પ્રેરણા આપી રહી છે તે સમજવું રોમાંચક છે. તો આ ઝડપી વિસ્તરણને શું પ્રેરણા આપી રહી છે? એક તો, ભારતની ખાનગી હોસ્પિટલ ક્ષેત્રે ખરેખર એક રોલર કોસ્ટર જેવી સ્થિતિ રહી છે. કોરોના પહેલા હોસ્પિટલ્સ એક કેપેક્સ બૂમમાં હતી: સુવિધાઓનું વિસ્તરણ, નવી વિશેષતાઓ ઉમેરવી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું અપગ્રેડ કરવું. પછી મહામારી આવી અને આ ક્ષેત્રે ગંભીર તંગીનો સામનો કરવો પડ્યો. પરંતુ અહીં એક અદ્ભુત ભાગ છે. પુનઃપ્રાપ્તિ એ એવી શક્તિશાળી રહી છે જે કોઈએ પણ આગાહી કરી શકી ન હતી. વિશ્લેષકો આ ક્ષેત્રના મૂડી પર વળતરની અંદાજ લગાવે છે. રોક 16%, 400 બેઝિસ પોઈન્ટ વધારાની આગાહી પુનઃસંયોજનનું સંકેત હોસ્પિટલ્સના વિસ્તરણ વિશે નથી. આ મજબૂતી અને વ્યૂહાત્મક પુનઃસંયોજનનું સંકેત છે. હવે, આ માત્ર હોસ્પિટલ્સના મોટા થવા અથવા બેડ્સ ઉમેરવા વિશે નથી. આ સમગ્ર આરોગ્ય સંસ્થાનો વિકાસ થઈ રહ્યો છે. ટેલિમેડિસિન, હોમ હેલ્થ કેર અને વિશેષિત ક્લિનિક્સ વિશે વિચાર કરો. આરોગ્ય સંસ્થા હોસ્પિટલની દિવાલોથી બહાર નીકળી રહી છે, વધુ એક્સેસિબલ અને વિવિધ બનવું. આ પરિવર્તન માત્ર શહેરી કેન્દ્રોને સેવા આપવાની બાબત નથી. આ તે ગ્રામ્ય અને અણસેવિત વિસ્તારોમાં પહોંચે છે, એક્સેસિબિલિટી અને સસ્તા ભાવોમાં ખૂણાઓને પુલ બનાવે છે. ચાલો ખાનગી હોસ્પિટલના દિગ્ગજોને નજીકથી જોઈએ છીએ જે આગળ વધવામાં નેતૃત્વ કરી રહ્યા છે. ફોર્ટિસ, મેક્સ હેલ્થકેર અને મેડન્ટા દરેકની એક અનોખી વાર્તા છે. ફોર્ટિસ ઓન્કોલોજી અને કાર્ડિયોલોજીમાં એક શક્તિશાળી સંસ્થા છે. માં જ 60,000થી વધુ હૃદયની પ્રક્રિયાઓ કરી છે. તેમની નાણાકીય સ્થિતિ પણ મજબૂત છે, રોક 94% છે, જે 22.5% સુધી વધવાની આગાહી કરવામાં આવી છે. સુગલી તેઓ દિલ્હીમાં વ્યૂહાત્મક વિસ્તરણમાં ડબલ કરી રહ્યા છે, જે ભારતના સૌથી મહત્વપૂર્ણ આરોગ્ય કેન્દ્રોમાંનું એક છે. બીજી બાજુ, મેક્સ હેલ્થકેરે ઓર્થોપેડિક્સમાં નેતૃત્વ તરીકે પોતાની પ્રતિષ્ઠા બનાવેલી છે, જે તેના સમકક્ષોની તુલનામાં આ વિશેષતામાં સૌથી વધુ આવક ઉત્પન્ન કરે છે. પરંતુ તેઓ પોતાની સફળતામાં આરામ કરી રહ્યા નથી. તેઓ ઝડપથી વિવિધતા લાવી રહ્યા છે, તેમના ઓન્કોલોજી અને કાર્ડિયોલોજી વિભાગોને વધારી રહ્યા છે અને અદ્યતન સુવિધાઓ અને ટેકનોલોજીમાં ભારે રોકાણ કરી રહ્યા છે.
તેમની વ્યૂહરચના સ્પષ્ટ છે: જટિલ તબીબી જરૂરિયાતો માટે એક જ સ્થળે સેવા આપવું. ધ્યાન આપવું આપી રહ્યું છે. વિશ્લેષકોનો અંદાજ છે કે મેક્સના એબિટડા માર્જિન 23.44% સુધી પહોંચી શકે છે સુધી. ત્યારે મેડન્ટા છે, જે ઓન્કોલોજી અને ન્યુરોલોજી પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમની અદ્યતન રેડિયેશન થેરાપી ટેકનોલોજી અને ન્યુરોલોજીમાં નિષ્ણાતી તેમને અલગ બનાવે છે. નાણાકીય રીતે તેઓ નક્કર છે, હાલમાં ટકાના ગુલાબ અને 16.0%ના અંદાજો સાથે સુધી. તેઓ બેડ ક્ષમતા વધારી રહ્યા છે અને નવા વિશેષતાઓ રજૂ કરી રહ્યા છે, જેથી તેઓ ઝડપથી બદલાતા પરિસ્થિતિમાં સ્પર્ધાત્મક રહેતા રહે. હોસ્પિટલ્સની બહાર, ભારતનો વ્યાપક મેડટેક ઇકોસિસ્ટમ ફૂલો છે. આમાં નિદાન ઉપકરણો, શક્તિ ધરાવતી સાધનો, વેરેબલ્સ અને ટેલિમેડિસિન પ્લેટફોર્મ્સનો સમાવેશ થાય છે. ટ્રિવિટ્રોન હેલ્થકેર અને પોલીમેડિક્યુર જેવી કંપનીઓ આગળ વધી રહી છે. ટ્રિવિટ્રોન તેના ખર્ચ અસરકારક નિદાન ઉપકરણો સાથે પોતાનું નામ બનાવે છે, જ્યારે પોલીમેડિક્યુર મેડિકલ કન્ઝ્યુમેબલ્સમાં વૈશ્વિક નેતા છે, જેમાં કેથેટર્સ અને સિરિંજનો સમાવેશ થાય છે. ત્યારે ટ્રાન્સએશિયા બાયોટેકનોલોજી છે, જે ઇન વિટ્રો નિદાનમાં એક મુખ્ય ખેલાડી છે, અને એલટીએમ મેડટેક, જે સર્જિકલ ઉત્પાદનો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ કંપનીઓ ફક્ત સ્થાનિક જરૂરિયાતોને જ પૂરી નથી કરી રહી, પરંતુ તેઓ વૈશ્વિક સ્તરે નવીનતાઓનું વિકાસ કરી રહ્યા છે, જે ભારતની મેડટેક હબ તરીકેની પ્રતિષ્ઠાને વધારી રહ્યા છે. ભારત એક ક્ષેત્રમાં ઉત્તમ પ્રદર્શન કરી રહ્યો છે, જે છે વૈશ્વિક ક્ષમતા કેન્દ્રો, જીસીસીસ. આ નવીનતા કેન્દ્રો છે જે બહુરાષ્ટ્રીય મેડટેક કંપનીઓ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા છે, જે ભારતના કુશળ વ્યાવસાયિકોની વિશાળ પૂલનો લાભ લેવા માટે છે. મેડટ્રોનિક, જીઈ હેલ્થકેર, ફિલિપ્સ અને સિમેન્સ હેલ્થિનર્સ જેવી કંપનીઓ ભારતમાં મોટા જીસીસીઝ છે, જે અદ્યતન સંશોધન અને ઉત્પાદન વિકાસને આગળ વધારી રહ્યા છે. આ કેન્દ્રો આઈ પાવર નિદાનથી લઈને બધું પર કામ કરી રહ્યા છે, પરંતુ ઘરગથ્થુ સ્ટાર્ટઅપ્સને ભૂલતા નથી. આગામી પેઢીના મેડિકલ ઇમેજિંગ માટે ખર્ચની અસરકારકતા અને ક્રાંતિકારી નવીનતા સાથે મિશ્રણ. પરંતુ ઘરગથ્થુ સ્ટાર્ટઅપ્સને ભૂલતા નથી. તેઓ ભારતના આરોગ્ય સંભાળ પડકારોને સામનો કરી રહ્યા છે. ડોઝી આઈ રિમોટ પેશન્ટ મોનિટરિંગ બનાવે છે, નિરામય સ્તન કેન્સર શોધમાં ક્રાંતિ લાવે છે, થર્મલ ઇમેજિંગથી સસ્તા સુંદર ઇફાર્મસી સેવાઓ ટેલિકન્સલ્ટેશન જોડે છે, ગ્રામ્ય જનતાને આરોગ્ય સંભાળ સુલભ બનાવે છે. ચાલિત થર્મલ ઇમેજિંગ ટેકનોલોજી ત્યારે સસ્તા સુંદર છે, જે ઈ-ફાર્મસી સેવાઓને ટેલિકન્સલ્ટેશન સાથે જોડે છે, જે ગ્રામ્ય જનતાના માટે આરોગ્ય સંભાળને વધુ સુલભ બનાવે છે. આ સ્ટાર્ટઅપ્સ આરોગ્ય સંભાળ પહોંચાડવાની રીતને ફરીથી આકાર આપી રહ્યા છે, ઘણીવાર એવા પડકારોને ઉકેલતા હોય છે જે બહુરાષ્ટ્રીય કંપનીઓ અવગણતી હોય છે. ખરેખર, કોઈ પણ ઉદ્યોગમાં પડકારો વગર નથી. નિયમનાત્મક અવરોધો એક મોટો પડકાર છે, વિશેષ કરીને નાના ખેલાડીઓ માટે જેમને જટિલ મંજૂરી પ્રક્રિયાઓને પાર કરવા માટે સંસાધનોની કમી છે. પ્રતિભાની કમી પણ એક ચિંતાનો વિષય છે. મેડટેક ક્ષેત્રની ઝડપી વૃદ્ધિએ માંગ અને ઉપલબ્ધ કુશળતાઓ વચ્ચે એક ખોટી જગ્યા બનાવી છે. આ ઉપરાંત, ભારત હજુ પણ અદ્યતન મેડિકલ ડિવાઇસ માટે આયાત પર ભારે નિર્ભર છે, જે ઉદ્યોગને પુરવઠા માટે સંવેદનશીલ બનાવે છે. ચેઇન વિક્ષેપો અને ચલણના ઉતાર-ચઢાવ. સૌભાગ્યે, ઉકેલો ઉદ્ભવતા છે. સરકારની પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ યોજના મેડિકલ ડિવાઇસની સ્થાનિક ઉત્પાદનને વધારવા માટે છે, જે આયાત પરની નિર્ભરતા ઘટાડે છે. મેડટેક પાર્કો, નવીનતા અને સ્ટાર્ટઅપ્સ માટે સહાયક ઇકોસિસ્ટમ, તાલીમ, મેડટેક કૌશલ્ય ધરાવતી કાર્યબળ, મેડટેક ઉદ્યોગે પરિવર્તનકારી ભૂમિકા. મેડટેક ક્ષેત્ર માટે કૌશલ્ય ધરાવતી કાર્યબળ બનાવવામાં ધ્યાન કેન્દ્રિત કરીને આ પણ લોકપ્રિયતા મેળવી રહી છે. આગળ જોઈતા, ભારતની મેડટેક ઉદ્યોગને માત્ર સ્થાનિક સ્તરે જ નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે પણ પરિવર્તનકારી ભૂમિકા ભજવવાની આશા છે. ચાહે તે સસ્તા મેડિકલ ડિવાઇસમાં નવીનતા દ્વારા હોય, એઆઈ ચાલિત નિદાનમાં પ્રગતિ દ્વારા અથવા ટેલિમેડિસિન પ્લેટફોર્મને વિસ્તૃત કરીને. આરોગ્ય સંભાળના પરિણામો પરનો અસર અવિશ્વસનીય છે. ભવિષ્ય આરોગ્ય સંભાળને વધુ એક્સેસિબલ, સમાન અને નવીન બનાવવાની વાત છે. અને ભારત આ ક્રાંતિના મથક પર છે. આ સફર જીવનને સુધારવા વિશે એટલી જ છે જેટલી આર્થિક વૃદ્ધિ વિશે. ખાસ કંપનીઓ, સ્ટાર્ટઅપ્સ, સરકારની પહેલો અને વૈશ્વિક ભાગીદારીના સંયુક્ત પ્રયાસો સાથે ભારતનો મેડટેક ક્ષેત્ર લાખો લોકો માટે આરોગ્ય સંભાળને ફરીથી વ્યાખ્યાયિત કરવા માટે તૈયાર છે. આ એક ઉત્સાહજનક સમય છે અને શક્યતાઓ અનંત છે. આ જગ્યા પર નજર રાખીએ. આથી આગળ તો આ વધુ ગતિશીલ બનતું જ જશે.